રતનાલ ગામ પહેલાં ટ્રાન્સપોર્ટ લાઇનમાં પણ અગ્રણી શહેર છે, એમાં પણ ત્રિકમભાઈનો સાથ સહકાર સારો રહેશે.
માગું છું કે ત્રિકમભાઈ ઉમેદવાર છે, યુવા છે, એજ્યુકેટેડ છે અને વર્ષોથી લોકોના કામ કરતા જ રહ્યા છે, તો અમને સારા એવા ઉમેદવાર મળ્યા છે અને ત્રિકમભાઈ બહુમતીથી જીતશે એવો આશરો છે.
સારા એવા ઉમેદવાર છે, જંગી લીડથી જીતશે.
અત્યારે કેવો માહોલ છે અત્યારે?
સારો માહોલ છે.
તમે શું કહેશો ખાસ?
બસ આપણે વિચાર છે, આપણે ગામનો સમાજનો વિકાસ થાય એવી ઉમેદવાર આપણો ત્રિકમભાઈ શેઠ છે, એના આપણે સમર્થનમાં છીએ. ગામનો વિકાસ થવાનો સંભાવના વધશે જ.
ગામનો વિકાસ પણ થઈ રહ્યો છે.
અને હું પણ પહેલાં વાસણભાઈ ભેરો પચીસ વાર ઉપસરપંચ હતો અને અત્યારે પણ મઉ માહોલ બહુ સારો છે. બહુ ટીવી શેઠ આવે છે અને એના કામ કરેલા છે વાસણભાઈ માજી મંત્રીના.
મેં તો પેલો ત્રિકમભાઈની ટીમમાં ઉમેદવાર તરીકે હું એનામાં જોડાયેલો છું, એનામાં એનાથી મને ખુશી છે અને અમે અમારી ટીમ એવી કામ કરશે કે શહેર જેવી સુવિધા ગામડામાં લાવશું. અને આપણે પહેલાં એ વાસણભાઈએ પોતે રતનાલમાં હાઈસ્કૂલ લઈ આવી બે હજાર ત્રણમાં, પછી ક્યાંય એક ગુજરાત આખામાં એક તાલુકામાં ક્યાંય આઈટીઆઈ બે નથી, રતનાલ ગામમાં એ આઈટીઆઈ વાસણભાઈ લઈ આવ્યા. દવાખાનું પછી પીએચસી સેન્ટર આવ્યો, પછી રતનાલ ગામમાં સ્પોર્ટ્સ સેન્ટરમાં જઈએ તો સારું એવું રણજી ટ્રોફી રમાય એવું ક્રિકેટનું ગ્રાઉન્ડ છે. એટલે વિકાસ કર્યો છે ને હજી અમને એવો આનંદ છે કે અમે ત્રિકમભાઈની ટીમમાં.